નમસ્તે મિત્રો, ધર્મ મનિષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનિષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું કે શિવજીની પૂજા શરૂ કરતા પહેલાં ભક્તો શા માટે ત્રણ તાળીઓ પાડે છે, આ ત્રણ તાળીઓ શા કારણે પાડવામાં આવે છે, તેનું મહત્ત્વ શું છે અને અગાઉ આ ત્રણ તાળીઓ કોણે કોણે પાડીને શિવજીને પ્રસન્ન કરી પોતાનું મનોવાંછિત ફળ મેળવ્યું હતું તે બાબતની સંપૂર્ણ વાત આજના વિડીયોમાં આપની સમક્ષ રજૂ કરીશ. લોકો શિવ મંદિરે જાય છે અને પોતાની મનોકામનાની પૂર્તિ માટે વિધિ વિધાનથી પૂજા કરે છે. તમે પણ શિવ પૂજા સમયે લોકોને ત્રણ વખત તાળી પાડતા જોયા હશે. મંદિરમાં તાળી પાડવાનું અલગ જ મહત્ત્વ હોય છે. લોકો ત્રણ તાળી પાડ્યા પછી જ પૂજા શરૂ કરે છે, કારણ કે પહેલી તાળી તમે જ્યારે પાડો છો ત્યારે તમે મહાદેવજી સમક્ષ તમારી હાજરી ચિહ્નિત કરો છો. તેનો હેતુ ભગવાન શિવને જણાવવાનો છે કે તમે તેમની પાસે આવ્યા છો. બીજી તાલી આપણી ઈચ્છા માટે છે. આનાથી તમે તમારી લાગણીઓ વડે તમારી ઈચ્છા ભગવાન શિવને જણાવો છો. તમે ભગવાન શિવ પાસેથી જે ઈચ્છો છો તે ભગવાન શિવને કહો છો. ત્રીજી તાળીનો મતલબ એ થાય છે કે હે મહાદેવ, અમારી જે ઈચ્છા હતી તે અમે તમારી પાસે માગી છે, પરંતુ હવે તમે જ નક્કી કરો કે અમારા માટે શું સારું છે, તમે તે મુજબ અમને આપો. મિત્રો, શિવપુરાણમાં એવી કથા છે કે જ્યારે લંકાપતિ રાવણે ભગવાન શિવ સમક્ષ ત્રણ વાર તાળી પાડી ત્યારે તેને લંકાનું રાજ્ય મળ્યું હતું. એ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણએ ભગવાન શિવ સમક્ષ જ્યારે બાળક માટે અભિષેક કર્યો ત્યારે તેમણે પણ ત્રણ વખત તાલી પાડી હતી, ત્યારે તેમને એક બાળક મળ્યું હતું. સમુદ્ર પર સેતુબંધ બાંધતી વખતે ભગવાન રામે પણ ત્રણ વખત તાલીઓ પાડી હતી. ત્યારબાદ નલ અને નીલની મદદથી સંપૂર્ણ સેતુ પૂર્ણ થયો હતો. એટલું જ નહીં, જ્યારે ભગવાન શિવે અમરનાથની ગુફામાં દેવી પાર્વતીને અમરકથા સંભળાવી હતી તે સમયે તેમણે પોતે પણ ત્રણ વાર તાળીઓ પાડીને ત્યાંના પક્ષીઓ ઉડાડી દીધા હતા. પોપટના ઈંડામાંથી એક બાળક નીકળ્યું હતું. તેણે એ અમર વાર્તા સાંભળી હતી અને તેથી તેનું નામ સુખદેવ પડ્યું હતું. મિત્રો, જો તમારી પાસે શિવ પૂજા માટે બિલીપત્ર, ભાંગ, ધતુરો, ગંગાજળ કે ફૂલ વગેરે ન હોય તો શિવાલયમાં જઈને ફક્ત ભગવાન શિવનું સ્મરણ કરી ત્રણ વખત તાલી પાડો એટલે ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને તમારા ઘરની તિજોરી ધન ધાન્યથી ભરી દે છે અને તમારી તમામ ઈચ્છાઓ પૂરી થાય છે. મિત્રો, આ વર્ષે છવ્વીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ મહાશિવરાત્રિ ઉજવવામાં આવશે. આ દિવસે આપ પણ શિવાલયમાં જઈ પૂરા ભક્તિભાવ સાથે ભગવાન શિવની આરાધના કરજો અને ત્રણ તાળી પાડજો, જેથી આપની મનોકામના ભગવાન શિવ અચૂક પૂરી કરશે. બોલો ઉમાપતિ મહાદેવની જય.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.